તહેવારો પહેલા arvalli જિલ્લાના મોડાસા શહેરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા પાડવામાં આવ્યા હતા અને મીઠાઈ વેચતા વેપારીઓને ત્યાં ફૂડ વિભાગની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ મીઠાઈઓની દુકાન પર તપાસ કરી સેમ્પલ લેવામાં આવ્યા હતા. આમ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તપાસને લઈ ભેળસેળ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. રાજ્ય સરકારના આદેશ અને ફૂડ વિભાગના નિયમો અનુસાર મીઠાઈ પર એક્સપાયરી ડેટ ફરજિયાત કરવામાં આવી છે, જેને લઈ રાજ્ય સરકાર અને ફૂડ વિભાગના નિયમોનું ચુસ્ત પાલન થઈ રહ્યું છે કે એ અંગેની તપાસ હાલ arvalli જિલ્લાના મોડાસા શહેરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા મોડાસાના અલગ અલગ જગ્યાએ આવેલી મીઠાઈની દુકાનો પર તપાસ હાથ ધરવામાં આવી છે. આમ arvalli જિલ્લાના મોડાસા શહેરમાં આવેલી મીઠાઈઓની દુકાન પર તપાસ કરી સેમ્પલ લેવામાં આવ્યા હતા અને હિંમતનગર ફૂડ વિભાગ દ્વારા સ્થળ ઉપર તપાસ કરી નમૂના લેવામાં આવ્યા હતા. ફૂડ વિભાગ દ્વારા કાજુ કતરી પેંડા, બરફી, મલાઈ પેંડા, બેસન લાડુ, ચોકલેટ બરફી, થાબડી પેંડા સહિત દૂધ અને માવાની બનાવટના સેમ્પલ લેવામાં આવ્યા હતા.
અહીંયા તહેવારો નજીક આવતા સ્વીટ્સ અને ફરસાણની દુકાનોમાં ઓચિંતું તપાસ કરાઈ હતી અને નમૂના લઈ અને આગળની કાર્યવાહી અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. વધુમાં ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યા હતા અને આ કામગીરી વારંવાર કરવામાં આવે છે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા અને તહેવારો આવતા કામગીરી ચાલુ જ પણ રાખવામાં આવશે.
મોડાસા શહેરમાં મીઠાઈની દુકાનોમાં મીઠાઈ પર મેન્યુફેક્ચરિંગ અને એક્સપાયરી ડેટ ન લગાવેલી હોય જોવા મળી. શહેરમાં અનેક મીઠાઈની દુકાને એક્સપાયરી ડેટ લગાવવાની ગાઈડલાઈનનું ઉલ્લંઘન જોવા મળ્યું હતું. આવનારા દિવસોમાં તહેવારોમાં લોકોને ભેળસેળવાળી મીઠાઈ ન વેચવામાં આવે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તેને લઈ ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તપાસને લઈ ભેળસેળ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. પાલન.